તો હે પાવળી આ કેટલા?
અલા આપે છે ભોપા, આપે ડોક્ટર.
ડોક્ટર?
હા.
તો એમ કેતો રે મો શું પેલા ભોપાયના ઘણા કર્યા હે, તો આ કેટલા?
ત્રણ.
ત્રણ?
હા.
કોઈ આવે એમ લાગતું નહીં પેશન્ટ પેશન્ટ.
कोई तरीका है भीख मांगने का?
કુડચમ બોલા ભરાવા બે જણા.
અલા હોય બે જણા આવે. શેઠો બે લેવલમાં બે લેવલમાં બે. આહાહાહા, ખોળામાં બે પરી તો. અલા ઓય બે ઓય બે તું ને તો બેઠો, હા તું ને તો બેઠો.
प्यारी समझ गई।
વાહ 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 ભાઈ, દિનેશભાઈ ને પૂછો શું કહેવાનું હતું, જે હોય પાસે માર પાસે આવો, ઠીક હે? પૂછો.
किस कलर की चड्डी पहने हो?
હા હા, આ માપા નહીં, ડોક્ટર પા ડોક્ટર પા લો.
કેમ શું હતું?
મને આખા નહીં.
એવું એમ? હા હા, લાવો હાથ બતાડો. એ પણ શું થાય તમારે? તમારે બૈરું થાય એમ? બરાબર, લો તમારે ચેક કરવાનું.
અલા એ ડોક્ટર, તારે છે તપાસ કરવાનો હોય?
હા, અલા એ તો કદું ઉખેડા ઉપરથી ગોતીને લાયો ને, આ બગડ્યો નહીં, ચેક કરતો હતો. હા રેડી.
રેડી.
એ ચેક કરો ચેક. હે એમ તમે કેટલા લેશો? એટલે એમ ને કેતો હું અનિસર કેટલા લેશો? આપણે કેટલા લેવાના આમાં કર્યા ને?
આપણે બસો.
હા બસો. Ready ready. હા હા, વાહ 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 વાહ. ચલો એક તો આયો.
હા
બોલો તમારું નામ બોલો. લખે હું લખો.
લખો.
શું લખું?
અલા તમારું નામ બોલ.
લખો.
લખો.
પણ લખું શું?
અલા તારું નામ બોલ.
લખો.
લખો આમ તો.
શું
શું લખવું હોય?
લખો.
લખો.
નામ તો બોલો.
શું નામ?
લખો.
લખો.
શું લખું?
અલા હોપારા લખો જ લખ બરું તો આદરે ઓ લખો લખ.
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को
હા તમારા પપ્પાનું નામ?
ચેકો.
ચેકો.
ક્યાં કેવું હોય?
લો ચેકી હવે.
હું મારા મારા નામ ચેકો હતો.
साला ये दुख का खत्म नहीं होता बे।
દીના, આજ તો બધા મારી મારીને જ્યાં હે.
હા,
તું એક કામ કર, હિસાબ જેટલો આવ્યો એક ક્વાર્ટર આવશે કે નહીં આવે?
લાવ.
આયા?
હા.
આ પકડ દે, આ પકડ.
ઘણા એટલા.
આ પકડ, તું પકડ.
मैं गरीब हूँ।
આ પકડ.
ઘણા ઘણા.
ઉભો રે,
मैं गरीब हूँ।
આ પકડ. હવે મંજે લે, આ એક ફાટેલી હતી. મજા કર મજા, માર ભેળો રહે એટલે.